પાટીદાર સમાજની લાગણીને ઠેસ પહોંચાડતા કાજલ હિન્દુસ્તાની સામે કલેક્ટરને આવેદનપત્ર આપી ફરિયાદ નોંધાવવાની માંગણી કરી. સુરત ખાતે મોરબીના પાટીદાર સમાજના ઉદ્યોગપતિઓ અને પાટીદાર સમાજની દીકરીઓને કાજલ હિન્દુસ્તાનીએ જાહેર કાર્યક્રમમાં વાણી વિલાસ કરીને બદનામી કરીને પાટીદાર સમાજની લાગણીને ઠેસ પહોંચાડી છે. કાજલ હિન્દુસ્તાનીના વિરોધમાં મોરબીમાં પ્રચંડ રોષ ફેલાયો છે. તેની પ્રતિક્રિયાના ભાગરૂપે આજે તારીખ ત્રીસ ને શનિવારે સવારે દસ વાગ્યે સનાડા રોડ ઉપર આવેલ નવા બસ સ્ટેશન સામે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પહાર કરીને પાટીદાર સમાજ દ્વારા મોરબીમાં વિશાળ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને નિયત થયેલા રૂટ પર પસાર થઈને જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. આ બાબતે વાત કરીએ તો થોડા સમય પહેલા સુરતની એક સભામાં પાટીદાર સમાજની દીકરીઓ, વાલીઓ, માતાઓ અને ઉદ્યોગપતિઓ વિશે કાજલ હિન્દુસ્તાનીએ અભદ્ર ટિપ્પણી કરી હતી. તેના વિરોધમાં સમગ્ર મોરબી જિલ્લામાં પાટીદાર સમાજમાં રોષની લાગણી ફેલાઈ છે. આજે શનિવારે બાઇક કાર રેલી યોજીને જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપીને કાજલ હિન્દુસ્તાની સામે ફરિયાદ નોંધવાની માંગણી કરવામાં આવી છે. Report by Shrikant Patel, Morbi.